નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું વિશાલ વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube plate platform પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાના છે ગળા સ્વાધ્યાય પોથી ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર ત્રણ માહિતીનું નિયમન, પ્રશ્ન પાંચ થી દસ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન અને પીડીએફ પણ તમારે એની મેળવવાની છે, બરાબર? આ સિવાય અગાઉના વિડીયોમાં આપણે વિભાગ એક મૂકી દીધો છે અને ચેપ્ટર એક અને બે ના સંપૂર્ણ વિડીયો તમને આપી ચૂક્યા છીએ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો આ તમામ વિડીયો જોવો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. સબસ્ક્રાઇબ ન ભૂલાય છે, બરાબર છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ સમય ન લેતા પ્રશ્ન પાંચ જોઈએ આપણે સરસ મજાનો કે દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે પ્રમાણે છે, તો આ માહિતીનો સરાસરી એટલે કે મધ્યક શોધો. કયા કયા છે આમાં? તો ત્રીસ, ઓગણચાલીસ, પાંત્રીસ, પાંત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકત્રીસ, છત્રીસ, પાંત્રીસ ને ચાલીસ. આ દસ વિદ્યાર્થીઓનું વજન છે. તો આપણું મધ્યક શોધવાનું સૂત્ર બધાને ખ્યાલ હશે કે સરાસરી એટલે કે મધ્યક બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. સૂત્ર તો યાદ જ છે ને? બસ, તો આ સૂત્ર પ્રમાણે બધા અવલોકનોનો સરવાળો એટલે ત્રીસ વત્તા ઓગણચાલીસ વત્તા પાંત્રીસ વત્તા પાંત્રીસ વત્તા ઓગણચાલીસ વત્તા ચાલીસ વત્તા એકત્રીસ વત્તા છત્રીસ વત્તા પાંત્રીસ વત્તા ચાલીસ છે. અહીંયા જુઓ, ત્રીસ, ઓગણચાલીસ, પાંત્રીસ, પાંત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકત્રીસ, છત્રીસ, પાંત્રીસ અને ચાલીસ. કુલ અવલોકનોની સંખ્યા. તો કુલ અવલોકન કેટલા અહીંયા જ આપ્યા, જો અહીંયા જ આપેલા છે આપણને, ખાસ ધ્યાનથી જોઈ શકાય. જો દસ દસ વિદ્યાર્થીઓને ઓલરેડી કહી દીધા એટલે છેદમાં કેટલા લખવા પડે? દસ અડે દસ, એકડે મીંડે દસ. ચલો ઉપરનો સરવાળો કરવાનો. જો ઉપરનો સરવાળો કરવાનો તો એમાં ઈઝી છે, બહુ બહુ ઈઝી છે. શું છે? ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસ પછી ઓગણીસ ને ત્રણ બાવીસ, બાવીસ ને ત્રણ પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ. ચલો ત્રણસો ને વીસ તો થઈ ગયો સરવાળો, કેટલું સારું. હવે આ પાછળ વધ્યા એના સરવાળા જો પાંચ ને પાંચ દસ, પાંચ ને પાંચ દસ, નવ ને એક દસ એટલે વીસ, વીસ થઈ ગયું. ચલો વીસ ને છ છવ્વીસ, છવ્વીસ ને પાંચ એકત્રીસ, એકત્રીસ સિવાય અહીંયા હવે આગળ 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 અહીંયા નવ, એકત્રીસ ને નવ એકત્રીસ ને નવ ચાલીસ. ચલો એમાં ચાલીસ ઉમેરી દેવાના. ત્રણસો વીસ પ્લસ ચાલીસ એટલે ત્રણસો સાઠ. તો જો બરાબર ત્રણસો સાઠ છેદમાં દસ, મીંડું મીંડું ઉડી જશે. તો જવાબ કેટલો આવે? છત્રીસ કિલોગ્રામ. કેટલો જવાબ આવે? છત્રીસ કિલોગ્રામ જવાબ. બોલો કેટલું સહેલું છે સરવાળો કરવો, છે કે નહીં? આવી રીતે પણ સરવાળો થાય. તમે એક નવી પદ્ધતિ શીખ્યા હશો સરવાળાની. રેડી છે? ચાલો જોઈએ આગળ છઠ્ઠો દાખલો. જોતા પહેલા કહી દઉં, તમારી માટે સરસ મજાની પીડીએફ અને પીપીટી સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની. અરે આ તમે ગાલા સ્વાધ્યાય પોથી ભણો છો ને, એની પણ તમને પીડીએફ મળશે. સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી ને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપરના સોલ્યુશનો મળવાના છે. સર ક્યાંથી? તો વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર તમારા માટે ખૂબ જ ઉપયોગી નંબર છે, તમારો યુઝફુલ નંબર, તમારી દરેક સમસ્યાનું સમાધાન આપતો નંબર એટલે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર ઝડપથી કોન્ટેક્ટ કરો અને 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 મેળવો ફટાફટ તમામ પીડીએફ અને પીપીટી. રેડી છે? એપ્લિકેશન પર પણ પીડીએફ અવેલેબલ છે. અને આપણી એપ્લિકેશનનું નામ, જે યુટ્યુબ ચેનલનું નામ, એ જ આપણી એપ્લિકેશનનું નામ પણ છે, Ocean Coaching Classes. બરાબર? જોઈએ ચાલો નેક્સ્ટ છઠ્ઠો સવાલ, નીચેના અવલોકનોનો મધ્યસ્થ અને બહુલક શોધો. અગિયાર આઠ ચૌદ અગિયાર નવ દસ અગિયાર બાર તેર. આપણે સૌ પ્રથમ મધ્યસ્થ માટે કંઈક કરવું હોય આપણે શું કરવું પડે? તો માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવી પડે. તો હું એ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવીશ. તો ચડતા ક્રમમાં સૌથી પહેલા કોણ આવશે? જો આઠ, આઠ થી મોટું નવ, નવ થી મોટા દસ, દસ થી મોટું અગિયાર, અગિયાર, અગિયાર થી મોટું બાર, બાર થી મોટું તેર ને તેર થી મોટું ચૌદ. બસ, તો આ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ લાઈનમાં એમ આવશે. બરાબર છે? જો ચડતા ક્રમમાં ગોઠવતા આઠ નવ દસ, ત્રણ વખત અગિયાર, પછી બાર તેર અને ચૌદ. રેડી છે? ચાલો જોઈએ. હવે મધ્યસ્થ માટે સૂત્ર શું છે? મધ્યસ્થ એમ બરાબર બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક, એક્ઝેક્ટ વચ્ચે આવતો પ્રાપ્તાંક. તો જો બે તરફથી તમે જોવો બરાબર વચ્ચે આવતો, તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, બધી બાજુ બે બાજુ ચાર ચાર નીકળી ગયા, તો વધ્યા કેટલા? અગિયાર. કેટલા વધ્યા? બે એકડા અગિયાર. તો મધ્યસ્થ એમ બરાબર જવાબ આવશે અગિયાર.
મધ્યસ્થ એમ બરાબર કેટલો આવશે? અગિયાર. આ થઈ ગયો જવાબ. ક્લિયર વાત છે? સમજાય છે કમ્પ્લીટલી? એ કેવી રીતે તમારે ગણતરી કરવાની છે તે ખૂબ જ સરસ મજાની રીતે તમને સમજાવી રહ્યો છું, સમજાતું હશે તમને. ક્લિયર ને વાત? જોઈએ ચાલો આગળ. બહુલક માટે, શાની માટે? બહુલક માટે. બહુલક માટે શું? તો શું આવે? બહુલક ઝેડ બરાબર સૌથી વધુ વખત પુનરાવર્તન થતો પ્રાપ્તાંક, સૌથી વધુ વખત પુનરાવર્તન થતો પ્રાપ્તાંક અથવા તો સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક. જો આની જગ્યાએ એમ લખવું હોય તો સીધું લખાય કે સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક. પુનરાવર્તન ન લખવું હોય તો વધુ વખત ડાયરેક્ટ જ. ઓકે, આ તો મેં થોડુંક વધારે લખ્યું કેમ કે તમને બધું જ સમજાય છે. રેડી છે? ચાલો, તો બહુલક ઝેડ બરાબર કયો પ્રાપ્તાંક સૌથી વધુ વખત આવે? જો ચડતા ક્રમમાં ગોઠવો ત્યાંથી ખબર પડી જાય અગિયાર ત્રણ વખત આવે છે. કેટલી વખત આવે છે? અગિયાર ત્રણ વખત. રેડી? તો જોઈએ બહુલક ઝેડ બરાબર અગિયાર જવાબ આવશે. ઝેડ બરાબર કેટલો જવાબ આવશે? અગિયાર. રેડી? ચાલો, આ છે આપણો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ, નીચેના અવલોકનોનો મધ્યસ્થ અને બહુલક શોધો. સેમ સવાલ, કોઈ જ અલગ નથી, same to same copy paste, આમાં કાંઈ ફરક નથી. તો શું છે? વીસ બાર વીસ પંદર વીસ સોળ સત્તર અઢાર ચૌદ. આને શું કરવાનું? મધ્યસ્થ ગોળો શોધવો હોય તો મધ્યસ્થ માટે માહિતીને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ચડતા ક્રમમાં ગોઠવો એટલે બાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ વીસ વીસ. તો જો બધા અવલોકન આવી ગયા કે નહીં ચેક કરી લેજો. પહેલું છે ભાઈ બાર, તો બાર આવી ગયું. બાર થી મોટું ચૌદ આવી ગયું, પંદર આવી ગયું, સોળ સત્તર અઢાર અને ત્રણ વખત વીસ. ઓકે, ડન છે, બરાબર છે. બધા જ અવલોકનો આવી ચુક્યા છે. ચાલો હવે આપણો મધ્યસ્થ માટે સૂત્ર શું છે? મધ્યસ્થ એમ બરાબર બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક. તો બરાબર વચ્ચે કોણ આવે ગણી લ્યો. બે બાજુથી એક એક નીકળી ગયું, બીજું બીજું નીકળી ગયું, ત્રીજું ત્રીજું નીકળી ગયું, ચોથું ચોથું નીકળી ગયું, તો વચ્ચે બધા એકડે સાતડે સત્તર. તો મધ્યસ્થ એમ બરાબર સત્તર. નેક્સ્ટ, તો આ તો આપણો જવાબ છે ને. ઓ ભઈલાઓ જવાબ છે. રેડી? આ ઘણા સૂત્રની રીતે પણ ગણી શકો છો આ દાખલાઓ. આ મધ્યસ્થ વાળો દાખલો સૂત્રની રીતે પણ ગણી શકાય, પણ આપણે એટલું બધું ડીપમાં જતા નથી, વધારે ચર્ચા નથી કરતા. ઓકે, નેક્સ્ટ જોઈએ. ચાલો બહુલક માટે, તો બહુલક માટે બહુલક ઝેડ બરાબર સૌથી વધુ વખત પુનરાવર્તન થતો પ્રાપ્તાંક. સૌથી વધુ વખત કોણ આવે છે સર? બગડે મીંડે વીસ. તો બહુલક ઝેડ બરાબર આપણો જવાબ આવશે વીસ.
લ્યો, આમાં તો કઈ છે જ નહીં બહુલકમાં. ચાલો ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે દાખલા નંબર આઠ. અગિયાર વિદ્યાર્થીઓએ ગણિતની એક પરીક્ષામાં નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે, તો માહિતીનો મધ્યસ્થ અને બહુલક શોધો. હવે તમને ગોખાઈ ગયો હોય આ દાખલો. સર પેલા લખો મધ્યસ્થ માટે, પછી ચડતા ક્રમમાં ગોઠવો, કયા કયા આવશે ચડતા ક્રમમાં અવલોકનો, આ ખાસ ધ્યાન રાખવું પડશે. બરાબર છે? અહીંયા મેં ઓલરેડી ગોઠવી દીધા છે. કેવી રીતે તો જોઈ શકાય. પેલા ચાલીસ છે તો ચાલીસ, એનાથી મોટા બાવન, બાવન થી મોટા ત્રેપન, ત્રેપન થી મોટા બાસઠ, બાસઠ થી મોટા સિત્તેર, સિત્તેર થી મોટા અઠ્યોતેર, અઠ્યોતેર થી મોટા બ્યાસી, બ્યાસી થી મોટા ચોર્યાસી, ચોર્યાસી, ચોર્યાસી અને છેલ્લે વધશે આપણે બાણું. તો જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર અવલોકન અહીંયા આવી ચુક્યા છે. રેડી? ચાલો જોઈએ હવે શું કહીશું આપણે. મધ્યસ્થ બરાબર બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક, બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક કયો છે? બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક. તો અહીંયા તો મધ્યસ્થ એમ બરાબર અઠ્યોતેર જવાબ આવી ચુક્યો છે, પણ જોઈ લઈએ આપણે, ગણી લઈએ. બે બાજુથી એક એક કાઢતા જાઓ, બીજું બીજું કાઢી નાખો, ત્રીજું ત્રીજું કાઢી નાખો, ચોથું ચોથું કાઢી નાખો, પાંચમું પાંચમું કાઢી નાખો, તો વધશે કેટલા? વચ્ચે અઠ્યોતેર. તો બેની વચ્ચે કેટલા આવ્યા? અઠ્યોતેર. એટલે મધ્યસ્થ એમ બરાબર આપણો જવાબ આવશે અઠ્યોતેર. Seventy eight is right answer. Clear? ચલો જોઈએ ત્યાર પછી નેક્સ્ટ બહુલક. તો બહુલક માટે બહુલક એટલે કે સૌથી વધુ પુનરાવર્તન પ્રાપ્ત થતો પુનરાવર્તન થતો પ્રાપ્તાંક કોણ સૌથી વધુ વખત આવે? જો ચોર્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, તો બહુલક ઝેડ બરાબર ચોર્યાસી. ये हमारा जवाब है भैया। दिखता है ना? બસ જો દિખતા હે वो बिकता है. રેડી? જોઈએ ચાલો આગળ. તમારી માટે ગણિતને બનાવવું છે એકદમ શ્રેષ્ઠ, જોરદાર, મજબૂત અને ધોરણ દસ અગિયાર બાર ને જિંદગીભર યાદ રહે તેવું, બધે જ ઉપયોગી થાય તેવું ગણિત બનાવવું છે. તો આજે જ ખરીદો આપણે ગણિતની પોટેટો બેચ, જેની અંદર તમામે તમામ મુદ્દા ખૂબ જ ડીપમાં ઊંડાણપૂર્વક સમજાવેલા છે અને તમારા મગજમાં ઉતરી જાય એવી રીતે સમજાવેલા છે. બરાબર છે? તો આજે જ ખરીદો ગણિતની પોટેટો બેચ અને થઈ જાઓ એકદમ ગણિતમાં હષ્ટ પુષ્ટ, જોરદાર, મસ્ત મજાના. બરાબર છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, ગણિતની પોટેટો બેચ છે. વધારે માહિતી જોઈએ તો કોન્ટેક્ટ નંબર યાદ છે ને? મેં કીધું હતું તમારી માટેનો ખૂબ ઉપયોગી નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બરાબર છે? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર એક કોલ કરી દેવાનો, તમારી દરેક સમસ્યાનું સમાધાન મળી જશે. બરાબર છે? ચાલો ભણતરને લગતી, બરાબર છે? ચાલો, આખા વર્ષની ફી માત્ર ચારસો નવ્વાણું. આપણું ફેમિલી કંઈક બહાર જમવા જાય ને તો આના કરતા વધારે બિલ હોય.
આટલું ખાલી તમને આખા વર્ષમાં ભણાવવાનું છે. બોલો, માત્ર પાંચસો રૂપિયામાં આખું વર્ષનું ગણિત, બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ નવમો દાખલો. આઠ વિદ્યાર્થીઓની ઊંચાઈ સેમીમાં નીચે પ્રમાણે છે, તો માહિતીની સરાસરી એટલે કે મધ્યક શોધો. એકસો પંચાવન, એકસો પાસઠ, એકસો પિસ્તાલીસ, સોરી એકસો ચાલીસ, એકસો પંચોતેર, એકસો એકસઠ, એકસો સત્તાવન, એકસો એકોતેર ને એકસો ચોસઠ. જો આઠ આપેલી છે. તો આપણી પાસે મધ્યક સરાસરીનું સૂત્ર, મધ્યક અથવા તો સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. રેડી છે? ચાલો, તો આના આધારે શું કહી શકાય? બધા અવલોકનોનો સરવાળો એટલે એકસો પંચાવન વત્તા એકસો પાસઠ વત્તા એકસો ચાલીસ વત્તા એકસો પંચોતેર વત્તા એકસો એકસઠ વત્તા એકસો સત્તાવન વત્તા એકસો એકોતેર વત્તા એકસો ચોસઠ અને છેદમાં કુલ અવલોકનો આઠ. બરાબર? હવે આનો કરવાનો સરવાળો. આનો શું કરવાનો સરવાળો? સર કેવી રીતે સરવાળો કરવાનો? જો હું તો ચોખ્ખું કહું, મને આઠસો તો પેલા મળી ગયા. સરવાળો કરવા જતા જ મને આઠસો મળી ગયા. કેવી રીતે? તો જો બધા એમાં સો છે, તો બધા એના સો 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 સો, આઠ વખત સો એટલે આઠસો. રેડી? હવે સરવાળો કરવાનો છે. હવે સરવાળો કરવો ઈઝી છે. હું એમ કહું, જે વચ્ચે દશકના સ્થાન છે ને એનો સરવાળો કરો ખાલી. શેનો? દશકના સ્થાન. એનો સરવાળો થઈ જાય, પાછળ મીંડું મૂકી દેવાય. જો પાંચ ને છ અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને સાત બાવીસ, બાવીસ ને છ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને પાંચ તેત્રીસ, તેત્રીસ ને સાત ચાલીસ, ચાલીસ ને છ છેતાલીસ, એટલે ચારસો ને સાઠ. મેં કીધું ને પાછળ મીંડું મૂકવાનું દશકનું છે એટલે. હવે એકમના સ્થાનનો સરવાળો, પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને એક સોળ, સોળ ને સાત ત્રેવીસ ને એક ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ થઈ ગયા. લો સરવાળો કરી દો, આઠ આઠ ને આઠ ને ચાર બાર, બારસો અઠ્યાસી. બહુ સરળ રીતે સરવાળો કરવાનો છે ભાઈ. મેં કાંઈ આમાં કઈ કર્યું અઘરું? અંક અંક અંક, એકમ દશક સો, સરવાળો કરો, પાછળ મીંડા મૂકો, જવાબ લાવો. બરાબર છે? ચાલો, તો શું થશે? બારસો અઠ્યાસી ભાગ્યા આઠ. તો આપણે બારસો અઠ્યાસી ભાગ્યા આઠ કરવું પડે. બારસો અઠ્યાસી ભાગ્યા આઠ, આઠ એકા આઠ, બારમાંથી આઠ જાય ચાર વધે, ઉપરથી ઉતાર્યા આઠ, છ અઠ્ઠા અડતાલીસ, અડતાલીસમાં અડતાલીસ ગયા ઝીરો ઝીરો, ઉપરથી ઉતાર્યા આઠ, આઠ એકા આઠ, આઠમાંથી આઠ ગયા ઝીરો ઝીરો, કામ ખતમ. તો કેટલો જવાબ આવશે? એકસો એકસઠ સેન્ટીમીટર. એકમ લખવો જરૂરી છે. શું કીધું? એકમ પાછળ લખવાનો. ઊંચાઈ સેમીમાં આપી, જવાબ આવે ત્યારે એકમ લખવાનો. એકસો એકસઠ સેમી.
રેડી છે? આ બધા જ જવાબમાં એકમ લખવો જરૂરી છે. ચલો આપણે અગાઉના દાખલામાં બધા એમાં જોઈ લઈએ, જવાબ લખે જવાબમાં લખ્યો છે ને એકમ. ચલો જોઈએ ગુણ, તો અહીંયા અઠ્યોતેર ગુણ એવું લખવાનું, બરાબર છે? ચલો અઠ્યોતેર ગુણ એવું લખીશું આપણે. જસ્ટ મારાથી મિસ્ટેક થઈ ગઈ છે તમને શીખવાડવામાં, સોરી ફોર that. Okay, જો અહીંયા ચોર્યાસી શું આવશે? ચોર્યાસી ગુણ આવશે. ઓકે, ચલો આગળ સાતમો દાખલો, સત્તર, અહીંયા તો અવલોકનો જ છે એટલે આમાં કઈ એકમની જરૂર નથી. ચલો અહીંયા પણ એવું જ છે. ઓકે, જ્યાં એકમ ન આપ્યા હોય ત્યાં નહીં લખવાના, પરંતુ આપ્યા છે, આવા દાખલામાં આપ્યા છે તો ત્યાં એકમ લખવા જરૂરી છે, બરાબર છે? ચાલો જોઈએ દસમો દાખલો. પચીસ ગુણની સામાન્ય જ્ઞાનની એક કસોટીમાં નવ વિદ્યાર્થીઓએ નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. તો માહિતીની સરાસરી એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. બહુ મોસ્ટ આઈએમપી દાખલો છે. ચાલો તો જોઈએ, અગિયાર, વીસ, દસ, ઓગણીસ, અઢાર, સોળ, અઢાર, ચૌદ, અઢાર કેવી રીતે? તો જોઈએ સરાસરી મધ્યક બરાબર આપણી પાસે સૂત્ર છે. સરાસરી મધ્યક બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. આવી ગયું છે. બધા અવલોકનોનો સરવાળો એટલે અગિયાર વત્તા વીસ વત્તા દસ વત્તા ઓગણીસ વત્તા અઢાર વત્તા સોળ વત્તા અઢાર વત્તા ચૌદ વત્તા અઢાર ને છેદમાં આવશે નવ. દસ નહીં આવે, અહીંયા શું આવશે? નવ. કેટલા આવશે? નવ. બરાબર છે? Just as an typing error, છેદમાં આવશે નવ, કારણ કે કુલ અવલોકનોની સંખ્યા કેટલી છે? નવ. શું કીધું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એટલે નવ વડે ભાગવું પડે. કેટલા વડે ભાગવું પડે? નવ વડે. હવે સરવાળો કરવાનો, તો સરવાળો મીંડાવાળાનો પહેલા કરી લ્યો. જો મીંડાવાળાનો સરવાળો સૌથી પહેલા વીસ ને દસ ત્રીસ, અગિયાર ને ઓગણીસ, તો ઓગણીસ ને અગિયાર એ ત્રીસ. રેડી? ચાલો હવે અઢાર ત્રણ વાર જુઓ, એક, બે ને ત્રણ, તો અઢાર તેરી ચોપન, અઢાર તેરી ચોપન ને સોળ અને ચૌદ, સોળ અને ચૌદ એટલે ફરી પાછા ત્રીસ. તો જો ત્રીસ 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 એટલે નેવું અને ચોપન, નેવું ને ચોપન નો સરવાળો કરો તો નવ ને પાંચ ચૌદ ને ચાર એટલે એકસો ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ ના છેદમાં નવ, એકસો ચુમ્માલીસ ના છેદમાં નવ, તો સોળ નવા એકસો ચુમ્માલીસ, નવ નવ ઉડી જાય, તો આપણો જવાબ આવે સોળ ગુણ. રેડી છે? કેટલા ગુણ આવશે? સોળ ગુણ. આપણો પહેલો જવાબ થશે આ. રેડી? ચાલો જોઈએ આગળ, નેક્સ્ટ. ક્લિયર? चलो इधर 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 करना पड़ेगा भाई, नो करना पड़ेगा।
નહીં, ખાસ ધ્યાન રાખજો. રેડી? ચાલો, ઓકે. નેક્સ્ટ મધ્યસ્થ. શું જોઈશું આપણે? મધ્યસ્થ માટે, મધ્યસ્થ માટે શું આવશે? તો મધ્યસ્થ માટે આપણને બધાને ખબર છે શું કરવાનું હોય. માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની, ચડતા ક્રમમાં ગોઠવો તો સૌથી પહેલા નાના આવે દસ, એના પછી અગિયાર, અગિયાર થી મોટા જાય તો ચૌદ, ચૌદ થી મોટા સોળ, સોળ થી મોટા ત્રણ વખત અઢાર, એક બે અને ત્રણ અઢાર, પછી ઓગણીસ અને પછી વીસ. એટલે આપણા બધા જ અંકો આવી ચુક્યા છે અહીંયા. રેડી? તમારે બધું વર્ક પેન્સિલથી કરવાનું. હવે તમારે છેકછાક કરવી હોય ને તો પેન્સિલથી કરવાનું ને આછી આછી હાવ આપણને જ દેખાવી જોઈએ, આપણે કોઈ બીજાને બતાવવા જવાની નથી. તો હવે મધ્યસ્થ એમ બરાબર બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક એટલે કોણ છે? બરાબર વચ્ચે આવતો પ્રાપ્તાંક ગણી લ્યો, નવ છે ટોટલ. તો પેલી બાજુ એક બાજુથી ચાર જશે, એક બે ત્રણ ચાર, આ બાજુથી ચાર નીકળશે, એક બે ત્રણ ચાર, તો વચ્ચે વધ્યા અઢાર. તો મધ્યસ્થ એમ બરાબર અઢાર, મધ્યસ્થ એમ બરાબર કેટલા ગુણ? અઢાર ગુણ. આ આપણો થઈ ગયો છે જવાબ. તમારે આવું બોક્સ નથી કરવાના, તો મારે તમને અલગ બતાવવા માટે બોક્સ કર્યું છે, બરાબર છે? એટલે બોક્સ એટલે આ મધ્યસ્થની બહારનું આ જવાબ વાળું કરો તો સારું. નેક્સ્ટ બહુલક. તો બહુલક માટે તો બહુલક બરાબર સૌથી વધુ વખત પુનરાવર્તન થતો પ્રાપ્તાંક. તો સૌથી વધુ વખત પુનરાવર્તન કોણ થાય છે? જોવો ને અહીંયા સૌથી વધુ વખત પુનરાવર્તન કોણ થાય છે? સર એકડે આઠડે અઢાર. તો બહુલક ઝેડ બરાબર શું આવશે? અઢાર ગુણ. શું આવશે? અઢાર ગુણ. આ છે આપણો જવાબ. ક્લિયર? ચલો દસ, આપણા દસ દાખલાઓ સુધી આ વિડીયોમાં હતું. નેક્સ્ટ વિડીયોમાંથી આપણે દાખલા નંબર અગિયાર થી જોવાના છીએ. પણ હા વિદ્યાર્થી મિત્રો, પીડીએફ, પીપીટી કે પોટેટો બેચ જે કંઈ પણ તમારે ખરીદવાનું હોય તે આજે જ વહેલી તકે ખરીદજો. એના ડેમો લેક્ચર ને બધી જ વસ્તુ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તમે જોઈ શકો છો. એક વખત કન્ફર્મ કરી લો કે મજા આવે એવું છે, પછી ખરીદી લો. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારું ચોક્કસથી ગણિત ત્યાં પાકું થશે, થશે ને થશે, બરાબર છે? તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.